શહેરમાં રખડતા શ્વાનનો ફરી આતંક, બાળક પર શ્વાનનું ઝુંડ એકાએક તૂટી પડ્યું, 5 વર્ષના બાળક પર હુમલો.
સુરત શહેરમાં રખડતા શ્વાનોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. શહેરના સચિન વિસ્તારમાં એક અત્યંત કરુણ અને ગંભીર બનાવ સામે આવ્યો છે, જ્યાં 4 વર્ષના એક માસૂમ બાળક પર 4થી 5 જેટલા શ્વાનોના ટોળાએ જીવલેણ હુમલો કર્યો હતો. હુમલામાં બાળક ગંભીર રીતે ઘાયલ થયો અને તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. માથા સહિત શરીર પર 50થી વધુ ઈજાના નિશાનો છે. હાલ બાળકની હાલત ગંભીર છે. મળતી માહિતી અનુસાર સચિન વિસ્તારમાં 4 વર્ષીય બાળકનું નામ શિવરાજ ઉર્ફે શિવાય રાજેશ પ્રજાપતિ પરિવાર સાથે રહે છે. આજે શિવાય તેના પિતા રાજેશ પ્રજાપતિ સાથે સચિન વિસ્તારમાં આવેલા ઇકો ડાયમંડ પાર્ક પાસે આવેલી કંપની નજીક ગયો હતો. કંપનીની બહારના ભાગમાં જ અચાનક જ 4 કે તેથી વધુ શ્વાનોના ટોળાએ આ બાળક પર હુમલો કરી દીધો હતો. શ્વાનોએ બાળકને ફાડી ખાવાનો પ્રયાસ કર્યો અને તેનું આખું માથું ગંભીર રીતે ફાડી નાખ્યું. બાળકના શરીરના અન્ય ભાગો પર પણ શ્વાનોએ બચકા ભર્યા, જેના કારણે તેને પૂરા શરીરમાં 50થી વધુ ગંભીર ઇજાઓ પહોંચી છે. બાળક પર હુમલો થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને મહા મહેનતે શ્વાનોની ચુંગાલમાંથી બાળકને છોડાવ્યું હતું.
MBBS, medical officer at civil hospital, Surat. બાળક 7-8 વર્ષનું બાળક છે. એના પિતા એને લઈને આવેલા હતા. કંઈ સચિન જીઆઈડીસી પાસે ઇકો ડાયમંડ પાર્ક કરીને કંપની છે, ત્યાં બહાર 4-5 કૂતરાઓ એને ખેંચી લઈ ગયેલા હતા. બાઇટ કરેલું છે આખા શરીર પર. સૌથી વધારે ઈજા માથા પર છે. એ સિવાય બંને હાથ અને પગ તથા પાછળના ભાગે પણ ઘણી બધી ઈજાઓ છે. અત્યારે પ્રાથમિક સારવાર આપ્યા બાદ સર્જરીની સારવાર હેઠળ છે બાળક.
મેડમ, શું લાગે, કેટલા બચકા ભર્યા છે, શું આમ જોવા મળ્યું છે?
ઓછામાં ઓછા 20એક બાઇટ તો જોયા છે.
અને એની કન્ડિશન કેવી છે બાળકની?
અત્યારે માથામાં વાગેલું છે એટલે ગંભીર જ કહી શકાય, પણ સારવાર હેઠળ છે એટલે ઓબ્ઝર્વેશન પછી કહેવાશે.
કઈ રીતના તબીબો દ્વારા સારવાર અપાઈ રહી છે?
સારવારમાં ટિટનસનું ઇન્જેક્શન કશે લઈને આવેલા હતા અને એન્ટી રેબીઝ વેક્સિન અને ઇમ્યુનોગ્લોબ્યુલિન ઇન્જેક્શન સિવાય સર્જરીની જે કંઈ પણ સારવારની જરૂર હશે તે સારવાર ચાલુ છે. 4થી 5 કૂતરાઓ હતા.
जी, मेरा नाम विशाल विश्वकर्मा है।
अच्छा, किस तरह से ये घटना हुई, कहाँ?
अरे वो हमारी कंपनी में ये मास्टर जी हैं हमारे, इनका बच्चा था छोटा सा, तो ये कॉलेज में ले मतलब कंपनी में लेके आए थे उसको।
हाँ।
तो हम लोग काम कर रहे थे तो ये बच्चा पता नहीं चला किस टाइम पे बाहर निकल गया। तो बाहर के कुत्ते जो है वो थोड़ा खतरनाक हैं, तो कुत्ते थे वहाँ पे, 3-4 कुत्ते थे, तो उन्होंने उसको गंदी तरह से काटा, बहुत बुरी तरह से।
हाँ।
उसके बाद ये सीन ऐसा पूरा हुआ।
शरीर में कहाँ कहाँ पर काटा है बच्चे को?
मतलब पूरी बॉडी में उसके काटा है, सर में कुछ ज्यादा ही
कहाँ कहाँ काटा है?
कितने कुत्ते थे?
चोट है। वहाँ पे 3 से 4 कुत्ते थे।
ये क्या परेशानी है कुत्ते की वहाँ?
हाँ, ऐसे ही कुछ।
ये कौन सी जगह पे है सूरत की exact?
ये eco diamond park, eco diamond park.
ये कौन सी जगह है?
ये गभेनी।
पिताजी क्या काम करते हैं?
ये मास्टर जी हैं, जकार्ड ऑपरेटर।
अच्छा,
यूपी के बिहार के?
ये यूपी के ही हैं, हम लोग भी यूपी के हैं सर।
इनके बच्चे कितने हैं?
इनके बच्चे हमें ये पता नहीं है, एक ही बच्चे को जानते हैं हम।
आप इनके कौन लगते हो?
ये कंपनी में है, मास्टर जी हैं, हम वहाँ पे काम करते हैं, वर्कर हैं वहाँ पे।
और बच्चा खेलते खेलते बाहर चला गया।
जी।
इसको 108 में लाए थे?
जी, 108 में।